વાત કરીએ માંગરોળમાં કેન્સર વોરિયર્સનું સન્માન કરવામાં આવ્યું. લોકોને કેન્સર અંગે જાગૃત કરવા માટે આયોજન કરાયું. દરિયાઈ સફરે નીકળેલા તેર કેન્સર વોરિયર્સનું સન્માન કરવામાં આવ્યું. કાય કાયકિંગ ચેલેન્જ દ્વારા બસો ને પચાસ કિલોમીટરની દરિયાઈ યાત્રા ખેડશે, ત્યારે દ્વારકાથી સોમનાથ સુધીનો દરિયો ખેડી યાત્રા કરવામાં આવી છે. વ્યસન મુક્તિ અને કેન્સર જાગૃતિનો સંદેશ આપ્યો છે. તેર કેન્સર વોરિયર્સનું માંગરોળ બંદર ખાતે સન્માન કરવામાં આવ્યું હતું.
અમે તેર કેન્સર વોરિયર પચીસ તારીખથી દરિયામાં કયાક દ્વારા કેન્સર અવેરનેસ માટે ચોથી ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અઢીસો કિલોમીટરના પ્રવાસે નીકળ્યા છીએ દ્વારકાથી સોમનાથ સુધી. દરરોજના અમે એવરેજ પચીસથી ત્રીસ કિલોમીટર નું અંતર કાપીએ છીએ દરિયાઈ પરિસ્થિતિ અને લેન્ડિંગ એરિયા મુજબ. અને આ દરેક વિસ્તારોની અંદર જ્યાં જ્યાં અમારું મુકામ થાય છે ત્યાં આજુબાજુના ગામડાની અંદર, શાળાઓની અંદર, ગ્રામ પંચાયત કે જે કોઈ મળે છે અમને સંસ્થાઓ, એ તમામની અંદર અમે સંદેશો આપીએ છીએ કેન્સર અવેરનેસનો. Mammography, Pap smear, H P V vaccination અને નશાબંધી, નશામુક્ત ભારત થાય, આપણો સમાજ નશામુક્ત બને, પાન, માવા, ફાકી લોકો છોડે અને કેન્સર મુક્ત જીવન જીવે એવું અમે ઈચ્છીએ છીએ. છતાં પણ કોઈને કોઈ સંજોગોની અંદર જો કેન્સર થાય તો કેન્સર પછીનું જીવન જીવવા યોગ્ય છે. કેન્સર એટલે મૃત્યુ કે કેન્સર નથી. કેન્સર પછી તમે આવી સાહસિક પ્રવૃત્તિઓ પણ કરી શકો છો. એટલે નિરાશ થઈ અને ઘરે બેસવું નહીં. એની જે કોઈ ટ્રીટમેન્ટ થતી હોય એ અતિ આધુનિક હવે સરકાર અને સંસ્થાઓ, હોસ્પિટલો, ફાર્માસ્યુટિકલ કંપનીઓ દ્વારા સંશોધન દ્વારા ભારતની અંદર આવી ગઈ છે. ટ્રીટમેન્ટ થઈ રહી છે, એ ટ્રીટમેન્ટ પૂરી કરી અને રૂટીન લાઈફ તમારી જીવો. પોઝિટિવ વાતાવરણ ઊભી કરો, ઊભું કરો તમારા ઘરની અંદર, આજુબાજુની અંદર, અને લોકોને કેન્સરનો જે ડર છે, હાવ છે, એને દૂર કરવા માટે અમે આ તેર જણા નીકળ્યા છે.